વિશ્વ હિન્દુ પરિષદ માંડવી પ્રખંડ તથા રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ સમિતિ માંડવી દ્વારા તાલુકા મંડલોને અક્ષત કળશ વિતરણનું આયોજન શિરવા મધ્યે યોજાયું.
બોલો જય શ્રી રામ. આજે અમને જે આ એક બહુ મહામૂલો અવસર શિરવા ગામને મળ્યો છે એ બદલ હું વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ તથા એની ભગીની સંસ્થાઓ બધાનો આભાર માનું છું કે આવો આવો પ્રસંગ અમને આજે પાંચસો વર્ષ પછી જે થાય છે એનો લાહવો અમને મળ્યો છે. તો એમાં એટલા માટે અમે બાવીસ તારીખે આખા ગામમાં જનરલ પાંખી રાખશું તથા સનાતન ધર્મી બધા સાથે ભેળા થઈ જમશું ને આખો પ્રોગ્રામ અમે બનાવ્યો છે કે આખા દિવસનો કાર્યક્રમ રાખશું અમે. તો એ અમારો આખો વિષય નક્કી થઈ ગયો છે. તો એ બદલ હું દીપેશ મહારાજનો ખાસ આભાર માનું છું કે એમણે અમને જે આ પ્રસંગ પ્રેરણા આપી અને એ આપ્યો એ બદલ હું એમનો આભાર માનું છું. અમારી અમારા ગામમાં આવા સંત પધાર્યા એ બદલ, હા, ત્યારે એ બદલ એમનો પણ આભાર માનું છું. અમને આશીર્વાદ મળ્યા. બસ, અસ્તુ.
એના કરતાં મહાદીપાવલી હોય, કેમ કે આપને પાંચસો વર્ષના સપના પૂર્ણ થયા છે અને ભગવાન રામ જે ગાદીએ બિરાજે છે, એટલે બધાય આપણા સનાતન ધર્મ પ્રેમીઓથી, બધા જાહેર જનતાથી અપીલ છે કે આ બાવીસ તારીખે આપને દીપોત્સવ અને પ્રાણ પ્રતિષ્ઠા દીપોત્સવ તરીકે કાયમી યાદગીરી રહે એવા બધાથી અપીલ છે. એવું કરવું છે, વિશેષ કાંઈ નહીં કહેતા. ઓમ નમો નારાયણ, જય શ્રી રામ.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, S Y B A, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.